ગોમ તો હવે જઈને આવ્યો છું, પણ હવે મારું છે એક ઉપાધિ છે. આ છોકરાઓને કશું નહીં લાવે ને એટલે મને તો નથી દેવું બોલશે હમણાં રિહા હે. આ તે રિહા ને તો હો મારો હો મારો છે ને, ઘરની બહાર જ નહીં નીકળવા દેવું. હવે ઘેર જા દઈએ.
આવતે આવતે ખાલી બધું પડતું કરી વેચી જ મારું છે ફટાફટ. હું કાકાના આવતે આવતો
એ આ તમને ભય પાડવાનું બધું.
કાકા ઉપર મેલતો તો.
આ તો કોક વેસવા વાત ચાલતી હતી.
ચાલ વેચતો નતો, ઉપર મેલતો તો નહીં.
આ વેસવા નહીં, આ પડી રાખવાનું છે બધું.
આ કટકા ફોર ફોર ઉપર પડી રહ્યા તો એને મેલ્યા હાલ તો.
ઓવે તું તો મેલ્યા.
કોઈ પડતા હતા કેટલા નાના નાના કટકા પડી ગયા આ આવડા આવડા.
તો એ તો નહીં, બધું ભેળું કરી દે ક્યારે વેસવાનું? આ લગે લગે વેસો તો કશું ભાવ ના આલે.
ના વેચતો નતો.
અલ્યા હા,
કાકા ઉભો રહો, મારે હારું લાવે.
તારા હારું કશું નહીં લાવ્યો હું.
ચમ ના લાવે?
એટલે પૈસા જ નતા.
પૈસા હશી.
લે જોઈ લે લે હોય તો.
ઉપર ક્યાં
અલે યાર એટલા તો હોય યાર એમ તો.
તો રાખો, લેતા નહીં આવતા.
તે રોજ રોજ ના લાવવાનું હોય.
તો તો ખાલી હવે તો ઘર મારા ઘરે નહીં રહું, હું તો જાઉં.
ચોક્કસ જાહો જઈ.
મા મહાન આયા નકે હું જાઉં, મા મહાન હવે.
અલ્યા તાર બહાર જાય તો તું પાછો આય. તાર બહાર ચેવો છે ખબર? તને રહેવા જ દીધે કે તું તું ઈકન રહી નહીં કે હમણાં જાય ને તરત તરત પાછા શું વળી. મારું બેટું ખેતરમાં વધારે પોણે પડે છું. મને તો ઢેસના ઢેસના આવવા મળ્યું તું. લે ચિંટુ,
હું હે
ચિંટુ આય.
હું હે
કે હેડ્યો
જાને તારા ઘેર ઠેકણા, હું તો મારા ગમે તે જઉં.
દુકાન જઈ
નહીં જાતો લે, તારા શું કોમ હે?
પાંચ રૂપિયા વાપરવાનું.
પછી બે અમે જોતા હે, જાને તારા ઘેર વાટ પડી આ ઠેકણા.
મારે દહીણું લેતા હે, હું તો રૂપિયો વાપરવાનું.
રૂપિયો નહીં દઈનું નહીં લાગુ, હું તો મારા ગમે તે જાઉં, તારે શું કામ?
તું ચાલ, હું તું જો જો
જાને હેડવા વાળી કને પેલી વાટ પડી ઠેકણા.
હા ને કર ને કરી
હું તો નેકડી, તું દા સોની મની નેકડી ને બહાર થઈ ઠેકણો તું.
ઠેકડું ભર્યા. મારો બેટો ભક્તોય પાવર વાળો હતો, એનો છોકરોય પાવર વાળો થયો.
મારે હવે ઘરે જાય ખાવું છે બીજું કોઈ. એટલે તમારા ગામના જયરાજજી છે લ્યા. એ જયરાજજી, એ જયરાજજી, અલ્યા આ એ વધારે પી ગયા છું.
કોણ છે ઘરે? હું લેવા?
ઓ તમાર બાએ નહીં આવ્યો, ઓય હું આવ્યો છું.
એટલે અમુ ચોકમ પડ્યો હું.
આ તમે પેલા ઉભા થાય છે ઓય વાત. ઓય મારા ક્ષેત્રમાં શું કરો છો?
આમ મારા ઘરે બેઠો, હું તો કોઈના ખેતરમાં નહીં જતો.
ઓ તમાર ઘર નહીં નહીં મારા ક્ષેત્રમાં પડ્યા હો, મને ના ખબર હોય આ શેઢો છે.
આ આર્યું આગળનું ખેતર છે.
હોવે જ ને, તો મારું ખેતર છે.
ઓવે હવે ખબર પડી. હવે તો શું હું કરે યાર, રસ્તામાંથી શીખર આવતો તો પડી ગયું ભાઈ.
એટલે ઓછો પીતા હોય તાણ પીવાની ભોન રાખતા નહીં, પછી જવાય પડી રહો તો તમારા છોકરા ગોતી જ ને.
એ પીવરાઈ જાય એટલું તો પીવરાઈ જાય.
હારું હેડો ઘરે હેડો.
ઘરે થોડો આવજો હો.
આવજો આવજો આવજો.
આગળ જો પડતા ના બા.
એ તો નહીં પડું, પોટલી વધારે પી જાય તો નહીં પડું.
મારો વર્ષો જો ભાઈ પી પીને પડી રે આ હવા ને હવા પછી મને ઘરે છોકરા ગોતી. હમણાં તાણ હું ઘરે જાઉં.
છોકરાઓ કરી લે.
રમુ કાકા.
આવડું રમે બેસી રમ ફોન થઈ ગયો એવી રીતના રમજો અને સુઈ જાજે.
સારું કાકા.
બખાડો કરે તો મારે હું ઉઠી મારે પાહો ઊંઘવા તો મને શાંતિ યાર.
ગટુ રમી ઓલે મારે રમુ હેડ લે અવતાડું ના બોલ. કેમ મા કાકો બોલથી અમાર મારશી બા. શું થયું તે? કશું નથી, દારૂ પી જાય. પી જાય.
ઓવે
હા, મને એક દાડો રે ને વાટમાં જબર માર્યો તો એટલે હું બદલો લાવું. આજ બદલો લાવીશ તો ના લે.
લે આ
મા કાકો હમણાં ઉઠશે તો તન મારશી. લે હવે હેડો, હવે રમીએ. હેડ ઓય રમ્યો.
ઈ
તું દોડી ઉઠ ને મા કાકો મારશી બા.
તમે તો જાવ દોડો. ઉઠવા દેજો લે. અલા ગટો,
મા કાકા
શું કરી લે તું ચાંદનો?
રમતો તો.
પેલો સાર પૂરો કર્યો તો?
ઓવે
ઓય કોઈ આય તો મુંજા તે
ઓવે કાકા.
કોણ આય તે લે?
ટિંકુ આ
ટિંકુ તો રમવા આવ્યો છે ને?
ના,
તો શું વળી?
તને ખબર હે, હીરો એમ કહેતો તો કે એ મારે ઈ તાર કાકે વાટમાં મને માર્યો તો ને કે હું તાર કાકો પી ગયેલા હે ને એટલે હું મારું.
મને મારી ગયો, મને મારી ગયો મેર્યો તો તું શું કરતો લે યાર?
પણ કાકા તું દઈને ઉડી હેડ્યો.
ઓહો, ભૂપતન છોકરું, ભૂપતન છોકરું, આ ભૂપતજી તો યાર રમાડા પડશે, અંદર ને અંદર રમાડા પડશે. અને એ છોકરા બે બે ને ધોકો લેતા તો ધોકો લેતા, આ તો પૂરા કરી નાખું છું ખાલી.
કાકા, હું બ્યાહો સાર પૂરો કરતો તો અને તમને આમ થાપો દઈને ઉઠતો તો ને એ ભાડી તું મેં અમન દોડતો દોડતો તેરો દપર્યો.
સાચું જ બોલે હિન્દુ, જુઠ્ઠું ના બોલતો.
હાચું કાકા. ના કાકા, જૂઠું નહીં બોલતો.
તો તો જો ભૂપતો ગયો, ભૂપતન છોકરો ગયો યા ઉડી ગયો. પેલો જાતો દશી તો ઓવે લે બેટું
યો કાકા, મારા છોકરાને તો લેબડા સિવાય બીજો દાંતણ જ નહીં ભાવતો. એ ઓછા બોલું દાંતણ તો દાંતણ, બીજું મારે તો ઘરે પડી ગયું છે, ઘરે પડી ગયું છે. અને આ દાંતણ, આ દાંતણમાં છે શું કડવું કડવું ઝેર હશે, મને તો એવું લાગે તો છે હો.
ખંચેરી જ નાખું હું તો. સાલુજી ત્યાં અત્યારે સડી રહ્યા છો લે?
અરે દેરાજી, આ દાંતણ પાડતો તો યાર.
દાંતણ પડતા હતા. હા,
એટલે આવાના તો પડશે તો હાથ પગ પાકશો લે.
એ છોકરા એ આપણા સિવાય બીજો દાંતણ જ નહીં ભાવતો.
ઓવે ઓવે, ટોકો પાડે. અરે ઓવે,
તો કો તો જોયું, આવા ધોકા તો અઢાર જોયા એમ તો કોઈ
અઢા જોયા પણ આ તો યા કેશમાં જાય ટોકો આર્યો.
કેશમાં.
ઓવે,
અલા ઉભો કેશમાં, હું પેલો કેશમાં જાતો હશે
કેશમાં નહીં, આ બંકોયા એક જણા ખંચેરવા હેડ્યો.
ખંચેરવા.
ઓવે,
અલા એડો તમને ખંચેરશે એવું મને તો લાગે તમારા ધોકો.
મારું ઉજી કશું કામ કરતો નહીં, વિચિત્ર છે કે બધે સંપલ તોડી. એ આવું કરે રો લે, કોઈ નહીં. આ તો ચપ્પલ લેતો તો તાર શું કરી રો? ઓ ભૂતઈ,
હા, તે મતનને ફોન કર્યો તો
મુજે ફોન કર્યો તમને?
આ તમારા છોકરે
મારો છોકરા ફોન કર્યો?
ઓવે કે ઘરમાં બહાર કાઢી નાખ્યો તો હું ફટાફટ આવ્યો ઠેઠ.
ઘરમાં બાર ગાડી જાય તે તો પાછો આવ્યો.
ઓવે, તે બોલાય છે મન. ઊભો થા લ્યા.
ઈ તો ઊભો થા લે. કેમ બોલાય એટલે?
કેમ લે બોલાય તો?
હું તો એમ કોઈ ના, હું તો ફોન નહીં કર્યો.
લ્યા
અલે આ તો ના મજાક કરી, મજાક કરી.
એ
વગર વાકડી સોળો કેમ એટલે?
એટલે ભૂપતાએ તમે મારા પર હાથ ઉપાડ્યો, મારા ઉપર ઉપાડ્યો.
ઓવે તમારા ઉપર હાથ ઉપાડું છું.
તમને ખબર નહીં લ્યા હું કેવો હું.
હા, ઓળખું ઓળખું સારી રીતે.
તારો મારો આજથી સંબંધ પૂરો. તું ખાલી હવે જોતો રે હું કરું.
પૂરો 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 જા.
હારું હે તાઈ, હમણાં ખાલી બે મિનિટમાં જોઈ લેજે શું થાય હે ધમાકો.
બે ની એક આલી મિનિટ જા.
હાર હે તને જોઈ લેજે.
જયરાજી મારી જાય તો ખબર જ નહીં પડતી.
એ સમીરજી, વગર હેડી જા બે ફોનમાં બે ફોનમાં.
હવે આગેવાન એને આગેવાન દુકાને જતો હતો
ચમ દુકાન અત્યારે?
શાકભાજી લેવા જતો, પણ એક વાતનું મને હવે ચાલુ નહીં જતું યાર.
ચમ
યાર એક વાત કહું તમને, મનાય પેલા
તો મન તો મના મનાવે એવી હશે તો
મન તો નહીં લાગતું તમને મનાય.
બોલો.
ઓલું ભૂપતાજી છોકરું ને ભૂપતાઈનું એ જો જયરાજીને મારીને જતું રે.
હા, એવું છે. એટલે આવડું છોકરો છોકરું જયરાજી બે થાપ મીચીને જતો રહ્યો.
લા બે જે ચાર પોસ્તા પર મેલી હતી.
એવું છે તો જયરાજી ફૂલ પીન પડ્યા છે બે ફોનમાં તો.
ના, ઈવન ઘેર ઊંઝ્યા હતા અને એ ભૂપતાઈ છોકરું રહ્યું ને એ જો ઈકન જીવ રંબા, પેલું ચિંટુ તમે ઓળખો ને, રંબા જ્યો તે ગટું બે રમતા હતા.
હા, ઓ
તે પેલા દોડ્યું ઢોકા નાખ્યું, પછી બે ત્રણ થાપુ બેઠા દોડ્યું બી
તો જયરાજી ચોકન તમને ધજ્યા
મને એક જ જચ્યા
શું કરવા જતા હતા?
ધોકો લઈને જતા હતા.
છોકરો શું કરવા જતા હતા?
એ તો એમ કહેતા હતા કે હું તને મારવા છું.
એટલે રોકાય ના, તમને ખબર પડે મારવા જવા દેવાય
હું શું કરે રોકું
તો હેડો ફટાફટ જવું પડશે.
એમ નહીં લડી તો મજા આવે, મને તો બહુ ખુશી થાય
એટલે સમીરજી તમે તો હાવ છો લે, ગામમાં ગામમાં ભલે લડાઈ નહીં નાખશો.
યાર. જોવાની યાર, બે લડતા હોય ને એટલે જોવાની વિડીયો ઉતારવાની બહુ મજા આવે મને તો
હેડો ફટાફટ. એટલે સોડા પડે લડાવા દેવાના હોય. તમે હાવ છો સમીરજી યાર, થોડી ખબર પડે કે નહીં?
યાર. સોડાવાય ના, સોડાવાય ના.
હેડો
ઓ તારી ભૂપતે મારા પર હાથ ઉપાડી, બહુ મોટી ભૂલ કર નાખી, બહુ મોટી. એમ કરે હું ચપ્પલ પહેરવાય નહીં રહ્યું યાર. મારે કોક કરવું પડશે, કોક તો કરવું પડશે.
ઓ ભલા, એ ભાઈઓની ભાઈ બંદી ના આવે અમો મંદી જોડી જાય એવી સુદામા કોનુડા જેવી.
એ એ તું તો લે કલાકાર બની ગયો છે.
કલાકાર નહીં બન્યો ઓવે.
તો
અને તમે લે ચમ ઘણા દાડે દેખાણા મન તો.
ઘણા દાડે આયો ને તો એ ગોમમાં માર ખાઈ રહ્યો.
હા, કોને ખાઈ રે લે? કોને ખાઈ રે?
તું ખાઈ રહ્યો, તું ખાઈ રહ્યો.
એક જણા ખંચેરવા દઉં હું તો.
કોને ખંચરવા દો?
ભૂપતો નહીં, ભૂપતો ભૂપતાના છોકરાને ટીંગુને અને ભૂપતાને બે બે ને ઉડાડવાના છે યાર. આપલા પહોંચાડી નાખવાના.
મારે એના ફાઈન બદલો લેવો, મારે એના ફાઈન બદલો લેવો.
ઈ હાનો બદલો વળી તમારે?
તો તમે શું કરો મારવા જો?
ઈ તો ભૂપતાનો છોકરો મોટી ભૂલ કરી ગયો છે.
ઓવે, એટલે મને તો ભૂપતે માર્યો અને તને તો પેલું ટીંગો ગટી મારી ગયો. એટલે તને તો નેનું છોકરું મારી ગયું. તું તો લે
હવે ઈ ઈ ભૂલ સુધારા જઉં હું બંકો.
લ્યા, મારે સુધારવું પડશે ભૂપતે, તો મારે બદલો લેવો પડશે.
ભૂપતે તમે મારી ગયા?
ઓવે, બે થાપો મિલી ગયા.
હટા આબુ તો તરત ને તરત બદલો લેવા.
હેડજો યા, હું બાર ગામથી આવ્યો, એ એ છોકરો ફોન કરે તો હું ગાડી મેચી એમ ઘરમાં હી તો મેં એથી આવ્યો તે મને બે થાપો મેચી લે.
હા,
ઓય, એને બે થાપો મેચી લે, ચાલતું છે લે એવું.
ના ચાલે, ના ચાલે યા. થાપો દઈ ગયા તો મોટી ભૂલ કરી નાખી.
એ તો હું આવે છું ખાલી. હે તું એકન જોઈને મારવા હે તા આ તો એકન ધડો ટેટા ફૂટતા છે, ટેટા ફૂટતા યા.
ઉવે
ભાઈ પેલા ગોમના આગેવાન છે ગયા,
આ ટેટો ફોડે ગયા, ભૂપતો જતા રહે દુનિયા પર ઉડી જાય, ઉડી જાય લે.
એ તો ઉડી જાય એ ડેટ ફટાફટ.
આમ ભાઈ લઈ, આ ભાઈ લઈ, આ બે બંકા તમે નતા પ્રવાસ ગયા તા, એના મોરે તમાકુ કર્યો તો અને ફેરે તમાકુ કરવા હેડ્યા.
હા, ચમ પ્યાલી પર શું કર્યું તું તમે?
પ્યાલી ફેરી યાર આપણે બે તમાકુ નતો કર્યો ભાઈ, તું પ્રવાસ ગયો ખુશી ખુશી
ઓવે ઓવે ઓવે, એ તો મજા આવી જતી.
ચા મારા તા પેલા તો ખંચેરીને દોડ્યો તો.
હાથ
ઓવે દોડી ઉડી તું યાર, માર ખાવા કોણ રે યાર, ચેડે કોણ રહેવાનું?
તું માર ખાવા કોઈ નહીં, કોઈ ના રે. હેડજો હેડો.
તન તો યાર મારો હડો.
અલે આ ઊંચું કેમ નહીં થતું? એ વાગી લે. અલે આ તો ઓય બેઠું હોય. અલે ભાવતા કે લે ચાંદનું નહીં ઉપર તો ઉતરતું જ નહીં. ઉપર હેડ હવે.
આટલું ઉપાડી નહીં કરતું.
થોડો વિચારીને ઉપાડજો. હવે
અમે તો વિચારીને જ ઉપાડો, તમે જમાયા.
તમારે ટોટકે ભાગતે પેલું એક ગીત વાપરી લો લે.
ઓવે, વાપરી લો.
ગાઉ લે ના પણ ગીત ગાઉ.
પણ ઉભા રહો. એમ નહીં, આ તો બરાબર આ, પણ તમે શું કે આયા?
ઈ તો વાકે આ ગીત વાપરી લો ભાઈ, બધી ખબર પડશે.
Go go.
યે યાર, એ જ નીકળી જાય યાર. બીજું પોરો પોરો પહેલે પોરો.
અવાજ સારો કાઢી લે.
કલાકાર જોડ ગાડવું પડે લે.
બુંડી જેવો અવાજ કરે કે ગાળે શું કે
ઊંધું ચોક કે યાર. યે અલ્યા રજવાડી સિયા અમે મોન બેર રહીએ, ધોકાના ગેંગસ્ટર અમે કહેવાઈએ.
યાર, મને કહું આવે તારો અવાજ થોડો ખારો કાઢ.
શું
તાર કેવો અવાજ આવે? બિલાડી ગયો.
ઈ બિલાડી ગયો શું આવતો ના તો ગટુ જ છે, ગટુ જ છે, મને વધારો પડશે.
તે આગળ ઉભરો વધારો
વજો યા લે.
પણ તમે શા કે મારો હલે?
ઓપળ ઓપળ, તારો છોકરો છે ને દારૂ ફોનમાં બે ત્રણ થાપો લઈને ઉડી હેડ્યું તો આઈડ્યું આઈડ્યું ઓય ઓય લે ઓય આઈડ્યું જુઓ.
શું શું કર્યું લેવા તું? તું વાય ફોન કરી બોલાયો અને વાય તું થાપો દીધી.
વાને હું કરે ખબર હે?
હા,
મને વાટમાં જેટલી ચાર પાંચ જેવી થાપો મેલી, હું ખાલી ખાલી બે થાપો મેલી હતી મન એટલે.
ઈ તો ભૂખે પેલા છોકરા રમતા નતા લે, તું બગાડતા હતા ખબર છે?
ઓવે
ઈ ઓકે દીધી ને તું મને કેમ દઈ ગયો પાછી?
તે દે કોક તો તમારું કેવરાય.
તે હાના આડી દે ના આડી કે લે, મારા ભાઈબંધને ના આડી કે.
એ તો છોકરું હજી નેનું લે. એ તો રોજ રમતા હોય છે.
અને હાટી નડેલી આ વાત કરી તે.
માપમાં રહેજો પાહા, નકા બે બંકા આવશે ને તો તમે ગોત્યા નહીં જડો. ઉવે જોયા છે આ બે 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 પુષ્કુડો છે બિલાડિયું.
એટલે દોડી ઉડી લે.
તું ભલે દોડ્યું, તું ખાલી ઓને
મારો પકડો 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 પકડો.
મને છોટો કરો, ખાલી છૂટો કરો બહુ ખાલી.
શું કરશી લે ગટુ સિંહ બોમ શું પૂરકી મોટો
હાલ હમાના તું પડી કે તો લૂ લઈને આવશે બીજું. એ હઈ આયો.
તો હમારે નતો રહેતો તો હું કર નાખી લે. હવે સતરંગો ખેલી નાખી લે તું. પડતો થયો પડતો થયો.
નાઈ દે, નાઈ દે.
શું કરે લે, શું કરે?
એ પણ એવી રીતે આયરો ની યાર તું કાઢ દે દે.
આય!
ધોકો ના દેતો લે. હા, ધોકો ના દેતો.
શું કર નાખશો લે તમે? શું કર નાખશો? થાપો દેવી પડશે મને તો બે ત્રણ.
ઓહો, મગર મુઢા તો હજી દોર જ ના ચાલુ રહેતું.
અલા એ ઝૂઠ નહીં ચાલુ દે.
આ બંકન પજમ યા, આ દીપડા પજમ આયા તો તું ના છૂટી ગઈ. ઓવે
ખરેખર મન છોડો ખાલી. આ પહેલા તું હમારે નતું ઉપર કેતો હતો.
અને આને મન ચોથી હલાઈ કે તું લે.
એ મને આડે જેવું કરે યા.
મનાડા જેવું ખરેખર તમે કરતા હતા.
આ શેરના પંજામ પકડાઈ ગયો ને, એની છૂટવા વાળી કરાયા. મનાડા જેમ મનાડું નહીં પકડાઈ જતી એકવાર પણ છૂટી ના કે લે.
હા,
આ શેર છે શેર બે બે ઉવે.
ઓવે
ઓહો, એ ભૂંડાઈ લે, વિફરેલું ભૂંડાયું એ હોય.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલે તું કર નાખતું છી લે.
ઓ બરોબર, મસ્ત ડાયલોગ માર, મસ્ત.
શું શું મારો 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 પાટો સોડી. શું કરે લે આ મગર મોટા તું? યા યા, એ એ કે થાપે ભૂમિ ગયો લે રહ્યો. ઓય પડાયો.
ઓય, ચો જોઈ લે. હું તો જાઉં છું. ચોકન તમારું કામ છે?
હોય ઓય લે, તો જો અહીં.
મારા કાકા મારે ને પોલીસ સ્ટેશન જાઉં.
પણ અમે નહીં જવા તારે કાકા માન હે તો પોલીસ સ્ટેશન જાવું.
આગળ
ચાલો.
હા, તો સમીર તમે હડો ને ખેલ હો જમ્યો.
હવે ખેલ જબર જમ્યો છે, મજા આવશે મજા. હું તો જવાની મજા આવશે.
લે, આ શેતરમાં દાટી દે.
હા,
ખેતરમાં દાટી દેવો પડશે લે, મને જો આગો નહીં લઈ જાવ ને ગોમ વાળા ભારી થાય.
કેજો જીવતો ને જીવતો દાટવો છે મને તો.
અલા એ બોલતારો
ઓએ
ઓય ઉભા રહીને જો લે,
ના, ખાલી બોલતારો.
મોણ્યો
ઉવે જીવતો ને જીવતો.
મેં ભમાયો ને ગોઠિયા ખવડાય તો પૂરો થઈ ગયો.
હા, તમે મેલે સમીરજી હમણાં જઈએ તમે.
આ જીવું છું લે.
હું ઉપડાવા આવું ઘેર
લે ઓમ જોકી ચારની વાત ના વાપરતા નહીં. શું કરવા લાયા તમને? લડાવા લાયા હી?
તે બેન લડાવ, મને મજા આવે, ખુશી થાય.
ચૂપ ચૂપ ચાર બારો
આ ઉતારજે લે યાર, ખોટો પારવાનો બંધ કે ઘડી વાર બંધ.
એવું તો લે ભૂપતા.
અને સોળે યાર, નાક ઉપર કોણી સોળી લે.
હમણાં બારો તમે, હમણાં બારો બારો લે હમણાં.
બેટર કરીએ તો શીન બોધીલી જોવા જેવી લાગે.
ઈ હો કરીને માટે લાલ મને વાત વાપરવા દો.
યાર ગીત તો ભૂલી ગયો તો.
તને તો ગાતે જ આવડી યાર.
ભૂપતા શું વાગશે કોઈ હેડો
કશું હતો નહીં, આગળ હમું ગાઈ લીધું હતો. ઓય
યા, મારો તો કશું નહીં.
અરે
તાણી.
ઓક તો આ બે નું જ છે ખાલી.
ચલો તાર બેન વાક નીકળે વળી શું હે વો?
ઈ જયરાજી, હા
વગર ઓકડા મને મારી ગયા.
અરે આગેવાનજી,
ના ના ફુંગરે ગયો હાપ. ડાયલોગ ના મારો ઓવે તો ટોલ કેમ કરાઈ યાર?
આગેવાન ખરું કે નહીં? યાર ટોલ તો એમ કરાય જ છે. ઓવે
હું તો પેલા સમજમાં ના આયા કે ટોલ્યો આ તો
એવું લાગ્યું.
ટોલ્યો તો રખડે રહ્યો યાર. ઓય હડો, કશો હતો નહીં, કશો હતો નહીં. તો ડાયલોગ બાજ કરવું પડે.
શું વાક તો બોલો તારાજી પહેલું બા.
આ એટલે હુંગરે ગયેલા હાપ હાપ ગોળ જ કરે હુંગરે ગયેલા.
હાથે તારી ઘેરે હમણાં બે એ જયરાજજી,
એટલે પણ વાત વાપરો કયો આમ ભૂપતા બોલો કે ચારની વાત ના.
મારો વખત તો કશું નહીં, આ બેનો દોખ છે ખાલી.
આ શું રે નવું? આ નવું ઓળખતો નહીં તને ભમાઈ ગયો તો રહ્યો.
એ સ્વામીજી તમને ઓકરો વાળા આયા ચૂપચાપ બારો બોલ્યા આગળ બોલો લે શું હતું?
આ બેનો દોખ છે, મારો કશું વખ નહીં.
તે પેલા તમે વગર કોમના ભૂપતાને મારો હો.
હાચું બોલી મારો છે.
ઓવે
એટલે આગેવાન વાપરી લો તાર. હું એવા છોકરા કીધું કે મન ગામમાં બહાર કાઢી નાખ્યો, આ ઘરમાં બહાર કાઢી નાખ્યો, તો મેં એટલે કોઈ આવ્યો તો મને બે થાપો મેચી.
ઓભળવા દે, ઓભળવા દે.
એટલે ભૂપતા તમને કોઈ ખબર પડે તાન?
તે એને પેલા મારા છોકરાને મેલી હતી એટલે મેલી.
પણ તમારા છોકરાને સમજાય ગયો હો. પેલી વાત તો કોકના પર ડાયરેક્ટ હાથ ઉપાડો હો. દાદાજી તમારે શું હે?
પૂછી લે છોકરા, ભલે હમણાં આવતા રહો તમે યાર.
શું હતું લે છોકરા બોલ.
કાકા, મને વાટનું હેડે આવ્યું ને તે મને ચાર પાંચ થાપો મેલી હતી.
એ તમારે તાર કોકનું છોકરું જો હરિયા કરવાના આવી.
છેલ્લે પૂછો, છેલ્લે પૂછો હજુ.
બીજું કરી લે તું.
બે થાપો છોડી હતી ઊંઘ્યા તા.
તને તાર કોઈ ખબર પડે તાર જીવડાવી લ્યા?
તો મને જે વાટમાં જે મેલી હતી.
એ ભૂપતા તમને ખબર પડે લ્યા? આ તારા છોકરાનું નહીં કરતા ને ડાયરેક્ટ મારવા જતા રહો.
એટલે એટલે આગળ અમે ફુંગરાઈ ગયેલા હાપને દુ ઉપાડ્યો દરને દરને ઉપાડે કોઈ ના મેળાવે.
ઓવે
ઓવે ફુંગરા છે હાફ ગોતી, આ ફુંગરા છે હું આમ.
દોઢ ફૂટ્યો છે અને
એટલે ઠેઠની ટેવ જ છે મને ફુંગરાવાની.
દોઢ ફૂટી છે.
અને તમે ને છોકરા વાદે ભયો ભયો લડીને મરી જાઓ એવું ના હોય અત્યારે.
આગળ તમે કીધું ને એમ મેં કર્યું. તો હું પેલા ઝઘડા બહુ કરતો, તમે તમે ગોમના બહાર કાઢી મેચ્યો તો કાઢી મેચ્યો જ નતો કાઢી મેચ્યો, તે હું જતો રહ્યો.
ઓવે.
તે આવા છોકરો ફોન કરે તો હું હોય આવ્યો તો મને ઉપર જતો થાપો મેચી, પણ મારે મગજ સટકેલું, હું મેટર કરું કે ના કરું?
તો એને અવરાતા ને એને અવરાય.
એટલે પણ તમારા છોકરા પેલા કાબુ ના રાખવો પડે?
અલા એ
ફોન કરે તાન
આબુ પડે તો આબુ પડે, ઘરની મેટર હોય તો.
અయ్યા, તું કેટલો લોબુ કર્યો, કેટલો લોબુ કર્યો.
દે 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 યાર, ભૂગતે દો.
ફોન ચાજી
આમ તો ભૂખતે જવાય ના યાર.
છોકરું તો છોકરાને કશું ખબર ના પડે.
અલા હોસન મને ઉભું રહે, તને હમણાં દે ખોટી.
સમીરજી યાર, દેવા ડોકી ખબર પડે,
લેવા દે લેવા દે લ્યા. બસ બસ, ઉતરી જાઓ, પટી ગયું.
પટાઈ નાખો તો જીવતો જીવતો.
છોકરાને ખબર પડે યાર. એ એ એ એ
એટલે હવે તમે કોકની માર ખાઈ છોકરા પર ના કાઢો.
રોયું
નહીં રોઈ લે, આ એક્ટિંગ કરતા જોઈ તો ખરા. બાર આવે લે.
એ ભૂપતાઈ, તમને લે ખબર પડે તન છોકરો વાદે તમે લે જયરાજી લડી લડી મરી જાઓ, છોકરો તો કાલ નહીં પમદાર ભેળા થઈ જાય.
એક્ટિંગ કરે, બાર આવો બાર. એ તો સાચી વાત છે ને.
અને આ કળિયુગના ભયા ગુરુ લડ લડ કરો આખો દાડો, ખબર જ પડતી નહીં.
લે આગળ તમે બે મિનિટ છેટા રહેજો, કોને લે હમણાં રી ઉતારી નાખું. પેલો ના
એ રી નહીં ઉતારવી. અને અત્યારે તમે આ બધું પડી મેલો ને ભૂગતાઈ, તમે થોડું સમજો. છોકરો તો તમે લડાવશે નહીં તો ભેળા થઈ જાય.
ખરેખર
તમે વિરોધમાં ને વિરોધમાં કદી નહીં ભેળા થો.
સમજવાનું તો મારે નહીં, એને સમજવાનું છે.
અરે પોપટ જેવો લાગે ખરેખર, એક નંબર પોપટ.
ગળાન છોકર તું તને કેવું લાગે હોય?
એ ગમે તે લા- એટલે બંધો, તમે હાલ હું કીધું
કાગડા જેવું લાગે, કાગડા જેવું.
કાગડા જેવું કઈ ગયું મારું ઉડ્યું, મારે તો કોઈ ઇજ્જત જ નહીં લે ઉવે.
નહીં આતી હોય નહીં.
હારું એ બંધ હડો
ઇજ્જત તારે તો રાખવી પડે યાર, હું તારો ભાઈ બનશું હું એ તો.
હેડો લ્યા ઘરે હેડો બધા ભેળા થઈ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.